જય માતાજી. જૂનાગઢના ગીર ખોરાસા ગામના રહેવાસી અને હાલ ધોરણ 11માં અભ્યાસ કરતા આપણા દેવીપૂજક સમાજના સુરજુરાજભાઈ સોલંકી, જે એક ગાયક કલાકાર છે. સુરજુરાજભાઈએ સંગીત ગાયનમાં તાલુકા કક્ષાની સ્પર્ધામાં પ્રથમ નંબર અને જિલ્લા કક્ષાની સ્પર્ધામાં દ્વિતીય નંબર પ્રાપ્ત કરેલ છે. આ ઉપરાંત તેમણે સેજલ સરજુ નામનું એક પ્લેબેક ગીત અને બાળપણના દોસ્તાનો ગીત ગાયેલા છે. સુરજુરાજભાઈની આ પ્રગતિ બદલ દેવીપૂજક પરિવાર તેમને ખૂબ અભિનંદન પાઠ અને આપણા દેવીપૂજક સમાજની આવી જ કોઈ માહિતી હોય તે અમને મોકલો.
મારા જીવનની દોરી દોરી મારા જીવનની દોરી, મારા જીવનની દોરી, એને જ હાથ છે, એને જ હાથ છે. હરિહરાની મરજી ભાઈ અરજી કરી છે, આ અરજ કરી છે. જય હો.